દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરૂ લીમડી નગરમાં સ્વચ્છતા વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ. લીમડી નગરમાં તેમજ દાહોદ ઝાલોદ રાજસ્થાન બાયપાસ રોડ પર વર્ષોથી ગંદકી અને કચરાના ઢગલા જોવા મળે છે. કચરાના ઢગલાઓમાં ગાયમાતા પ્લાસ્ટિક તેમજ અન્ય કચરો ખાતા જોવા મળે છે. આ એક ખૂબ જ દુઃખદની વાત છે. તલાટી કમ મંત્રી કિરણભાઈ મછાર અને સરપંચ શીલાબેન વિજયભાઈ મોરી જાણે ખોવાઈ ગયા હોય તેમ આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી હાથ ધરાઈ નથી. ધાર્મિક સ્થળો અને આશ્રમ શાળાની આસપાસ ગંદકીથી બાળકો તેમજ રાહદારીઓ પરેશાન છે. કચરાના ઢગલા, દૂષિત દુર્ગંધના કારણે ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ જેવી ભયંકર બીમારી લાગી શકે, આરોગ્ય પણ જોખમમાં મુકાઈ શકે. અનેક રજૂઆતો છતાં તંત્ર મૌન છે. સ્થાનિકોમાં ભારે રોષ છે. તાત્કાલિક જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી અને કાયમી સ્વચ્છતા વ્યવસ્થાની માંગ ઉઠી છે, નહીં તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.